ભરૂચના વાગરા તાલુકાના વાંટા વાગરા વિસ્તારમાં પ્રાથમિક શાળા ખાતે તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી, તેમજ સ્વચ્છતા હી સેવા અંતર્ગત પંચાયતના સફાઈ કર્મીઓની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આ કેમ્પનું વાગરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વાગરા વાટા વિસ્તાર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપીડી, ઇમરજન્સી સેવા, લેબોરેટરી સેવાઓ, બ્લડ પ્રેશરની તપાસ સહિતની આરોગ્યલક્ષી સેવાઓ તેમજ પીએમજે સહિતની કામગીરી કરવામાં આવી હતી. સાથે સ્વચ્છતા હી સેવાના સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓના આરોગ્યની સંભાળ માટે તેમની સ્વાસ્થ્ય ચકાસણી કરવામાં આવી હતી. આ કેમ્પમાં વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને સફાઈ કર્મચારીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેસવાણ તરફથી વાગરાના વાંટા વિસ્તારમાં સ્કૂલમાં લોકોના હેલ્થ ચેકઅપને ધ્યાનમાં લઈને કેમ્પ રાખેલો છે અમે. તેમાં આપણા પીએચસીના એમબીબીએસ ડૉક્ટર ડૉક્ટર મોબીન સાહેબ પટેલ તેમજ પીએચનો પીએચસીનો સ્ટાફ, આશા બહેનોએ હાજરી આપીને પોતાનો સમય આપ્યો છે અહીંયા લોકોને રાહત પહોંચાડવા માટે. તેમાં લગભગ એકસો પંદરની આસપાસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો છે. બ્લડ પ્રેશરવાળા પાંત્રીસ લાભાર્થીઓ આવ્યા છે અને ડાયાબિટીસનું ચેકઅપ માટે વીસ લાભાર્થીઓ આવ્યા છે. તેમજ સામાન્ય તાવ, ખાંસી, શરદીના અન્ય બીજા ઘણા લાભાર્થીઓએ લાભ લીધેલો છે. લોકોએ ખૂબ ગામના સરપંચશ્રીએ લોકોએ ખૂબ સાથ સહકારથી અમારો કેમ્પ સફળ રહ્યો છે.